D N T V, a leading local news channel of Vadodara.
Sutrapada તાલુકાના પ્રાચી તીર્થ ખાતે કારડીયા રાજપૂત સમાજ પ્રાચી દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું ખૂબ સુંદર અને સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં તેત્રીસ જેટલા નવ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નને સફળ બનાવવા સમાજના યુવાનો, વડીલોએ જહેમત ઉઠાવી હતી. પ્રાચી મુકામે છઠ્ઠો સમૂહ લગ્નના આયોજનને લઈને સમાજના યુવાનોની મહેનત ખૂબ જ રંગ લાવી હતી અને ખૂબ સરસ અને સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આવા સુંદર મજાના આયોજનો થતા રહે અને દરેક ક્ષેત્રમાં સમાજ આગળ વધે તેમજ શૈક્ષણિક રીતે ખૂબ જ પ્રગતિ કરે અને કુરિવાજોને તિલાંજલિ આપી સમાજના યુવાનોના દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરે તેઓ સમાજના આગેવાનો અને વડીલો દ્વારા સમાજને હાકલ કરવામાં આવી હતી. આ સમૂહ લગ્નમાં સમાજના રાજકીય નેતાઓએ પણ હાજરી આપી હતી. કારડીયા રાજપૂત સમાજમાં સમૂહ લગ્નને લઈને ભારે આનંદ જોવા મળી રહ્યો છે. આ છઠ્ઠા સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ખાસ કરીને શ્રી દાનભા બાપુ સુરપુરા ગામ ભોળાદ આ સમૂહ લગ્નમાં હાજરી આપી હતી અને નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા.
તલવાર. જય ભવાની, જય ભવાની. કરો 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 કરો. આપણા જમણવારના દાતા ધર્મેન્દ્રભાઈ પરમાર, તેમનું સ્વાગત કરવા માટે હું સમૂહ લગ્ન સમિતિને વિનંતી કરું. ભાઈ
વારસો છે ઐતિહાસિક, એને આપણે આવનારી પેઢી સુધી જાળવી શકશું અને એ માટે જે આ બધું આયોજન કરેલ છે એ આપણી ટીમ અને જે આ બધા આપણા.
મંચ ઉપર સૌ આગેવાનો, વડીલો, યુવાનો, માતાઓ અને બહેનો, એટલા બધા અભિનંદન આપું કે જેટલા આપણે આપીએ કે એટલા ઓછા છે. ત્યારે આટલું કાર્ય કરી શકે છે.
આપણા જે જેને સમગ્ર ગુજરાતમાં જ્યાં ભાઈ રામસિંહભાઈ જાદવ આદિનાથ ટ્રેક્ટર તરફથી આ વાડીના નામકરણમાં શ્રી બાપુને વંદન કરીએ અને પ્રાર્થના કરીએ. અમે આપણા સમાજ આપણા સમાજનું આમંત્રણ દેવા ગયા બાપુને, એ પણ ચૌહાણ પરિવારના નવસો વર્ષ પહેલા રાજાજી ને તેજાજી.
સરપંચ બટાણા તરફથી પાંચસો રૂપિયા દાન મળે છે. ભગવાનભાઈ નકો.
એટલે બધાયના નામ નહીં લઉં, પણ જસાભાઈ બારડ, માનસીભાઈ પરમાર, માનસીભાઈ ડોડિયા, ગોવિંદ કાકા અને જે કંઈ જેના નામથી હું પરિચિત નથી પણ.
શ્રી નરેન્દ્રસિંહ કરણસિંહ પરમાર પૃથ્વીનગર કોડીનાર તરફથી અગિયાર હજાર એકસો ને સરપંચ બટાણા તરફથી પાંચસો રૂપિયા દાન મળે છે. ભગવાનભાઈ નકો.
બાબુભાઈ.
જે સત્તર લાખ રૂપિયા, સોરી, સત્તર લાખ રૂપિયા આ સમૂહ લગ્ન વાડીના નામાકરણ માટે તૈયારી કરી રાખે. વરરાજા અને કન્યા જમીને આવે એટલે આપણે
તમારે છેડા છેડે વરમાળા.
પ્રાચી શ્રી કારડીયા રાજપૂત સમાજ સંચાલિત સમૂહ લગ્ન સમિતિ આ છઠ્ઠો સમૂહ લગ્ન કારડીયા રાજપૂત સમાજની વાડી ટીંબડી મુકામે ઉજવી રહ્યા છે.
જયસિંહભાઈ નાથાભાઈ ઝાલા ખંડેરી તરફથી એકાવનસો રૂપિયા દાન મળે છે. જયસિંહભાઈ ઝાલા ખંડેરી.
અમે અહીંયા એકદમ કરકસર સાથે સાદગીથી સમૂહ લગ્ન કરીએ છીએ.
જયસિંહભાઈ જેઠાભાઈ મોરી વડોદરા ઝાલા તરફથી બે હજાર પાંચસો ને એકાવન રૂપિયા દાન મળે છે.
અમારા નવદંપતિ જે અહીંયા જોડાય છે પ્રાચી સમૂહ લગ્નમાં, તેમની ઘરે પણ બસોથી અઢીસો માણસોનું જમણવાર કરે છે.
જયસિંહભાઈ મોરી વડોદરા ઝાલા.
વરરાજા કોઈ પોતાની ઘરે ડીજે કે કંકોત્રી કે વધામણું લેતા નથી અને પ્રાચી જે સમૂહ લગ્ન સમિતિની જે કામગીરી વખતો વખત કરીએ છીએ અને અમારા સમાજને સાથે અમે પાંચથી સાત હજાર લોકો સાથે ભોજન લઈએ છીએ.
એક મહિન્દ્રા બાઇકની ચાવી મળી છે ભાઈ, અને ભેગી એક ટ્રેક્ટરની ચાવી છે, એ કાઉન્ટર ઉપરથી લઈ લેજો. ટ્રેક્ટર અને મહિન્દ્રા, કદાચ મહિન્દ્રા મિની ટ્રેક્ટર હોય, જે હોય. એક છઠ્ઠા લગ્નોત્સવમાં દાતા શ્રી મેરકભાઈ કાનાભાઈ બારડ સૂત્રાપાડા તરફથી બસો પચાસ રૂપિયા મળે છે.
કિશનભાઈ બારડ, સમૂહ લગ્ન સમિતિ ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજ સમૂહ લગ્ન સમિતિ તેના સભ્ય તરીકે છું. અમે આ છઠ્ઠો સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા અને ખૂબ ખૂબ સરસ મજાનું આયોજન થયું છે. તેત્રીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે.
દાતાઓ દાનની સરવાણી વરસાવી રહ્યા છે અને સમસ્ત ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજ એને અભિનંદન આપે છે.
આ તબક્કે ભોળાદથી દાદા પણ દર્શન અહીંયા આશીર્વાદ આપવા પધાર્યા છે. સમાજમાં ઓછા ખર્ચે લગ્ન થાય અને ખૂબ મોટો કરિયાવર આપી શકીએ એવા અમારા પ્રયત્નો છે અને એના માટેની જે યુવાનોની અમારી સાથેની ટીમ છે એ ખૂબ પ્રયત્ન કરે છે અને સમાજનો અમને ખૂબ સપોર્ટ મળ્યો છે અને ખૂબ આવું ભગીરથ કાર્ય થઈ રહ્યું છે.
એવા દાતા શ્રી લાખાભાઈ રણધીરભાઈ જાદવ કૃષ્ણાબા તરફથી અગિયારસો રૂપિયા મળે છે. લાખાભાઈ જાદવ.
આપ જોઈ રહ્યા છો કે અત્યારે સાતેક હજાર માણસ જેટલો જમણવાર થયો છે, છતાં પૂરની ખૂબ શાંતિ છે અને આવા સમૂહ લગ્નમાં વડીલોના પણ આશીર્વાદ સાથે છે.
અગિયારસો અગિયાર રૂપિયા શ્રી ભગવાનભાઈ જાદવ સરપંચ, પૂર્વ સરપંચ શ્રી ધામળેજ તરફથી દાન આવે છે.
વડીલો પણ અમને માર્ગદર્શન આપતા રહે છે, એટલે આ ખૂબ સારા લગ્ન થઈ રહ્યા છે.
ભગવાન.